નમસ્કાર, જોહાર. ગુજરાતમાં આજે એક એવી ગોઝારી ઘટના બની છે જેને લઈ સમગ્ર ગુજરાતમાં પડઘા વાગી ચૂક્યા છે. સમગ્ર ગુજરાત સ્તબ્ધ બની ગયું છે, કારણ કે અમદાવાદમાં એક પ્લેન ક્રેશ થયું છે અને એમાં જેટલા પણ મુસાફરો મુસાફરી કરતા હતા એ તમામ મુસાફરો નું દુઃખદ મૃત્યુ થયું છે. જેમાં સમાચાર મળી રહ્યા છે ત્યાં સુધીમાં આપણા ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ છે એવી પણ અત્યાર સુધી માહિતી મળી રહી છે, પણ એની ઔપચારિક પુષ્ટિ અત્યાર સુધી હજુ આવી નથી. પણ સમગ્ર મામલો શું છે? આ પ્લેન જ્યારે ઉડ્યો અને 4 મિનિટ બાદ જ પ્લેન ક્રેશ થયું છે અને એ પ્લેન હોસ્પિટલ હતી, હોસ્પિટલના વિદ્યાર્થીઓનું મકાન હતું, એના ઉપર પડ્યું છે. અને સમગ્ર ઘટના શું છે એ બાબતે આપણે વાત કરીશું નરેશભાઈ માળી સાથે અભય જાદુગર. અભયભાઈ.
જી શૈલેષભાઈ, જે આખી
જે રીતના ઘટના બનવા પામી છે એના બાબતે શું કહેશો તમે?
જી બિલકુલ શૈલેષભાઈ, ખૂબ જ દુઃખદ ઘટના કહી શકાય. ફક્ત ગુજરાત નહીં, ભારતભરમાં શોકનો માહોલ છે. અને જે એર ઇન્ડિયાનું વિમાન છે ક્ષતિગ્રસ્ત થયું, દુર્ઘટનાગ્રસ્ત થયું. 171 જે 171 એર ઇન્ડિયાનું પ્લેન છે એ અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં ક્રેશ લેન્ડિંગ થયું, જેમાં 242 જેટલા મુસાફરો સવાર હતા, યાત્રી હતા, જેમાંથી 169 જેટલા ભારતીય મુસાફરો હતા. બાકીના 53 જે હતા નાગરિક હતા અને 12 ક્રૂ મેમ્બર હતા, 12 જેટલા. અને હાલમાં જ અમદાવાદના જે સીપી છે, કમિશનર ઓફ પોલીસ છે, એમણે જણાવ્યું, આધિકારિક પુષ્ટિ કરી, એમાંથી બચ્યું નથી, ક્રેશ લેન્ડિંગમાં તમામ માર્યા ગયા છે. ખૂબ દુઃખની વાત છે. સાથે સાથે અતુલ્યમ હોસ્ટેલ જે કહી શકાય, જે મેડિકલ કોલેજની એક હોસ્ટેલની વિદ્યાર્થીઓ જમતા હતા, જેમાંથી 5 જેટલા વિદ્યાર્થીઓ મૃત્યુ પામ્યા છે, જે આપણા ગુજરાતના જ હતા. અને સાથે સાથે આપણા પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણી પણ એમાં સવાર હતા, પણ એમના વિશેની આધિકારિક જે પુષ્ટિ છે હજી સુધી શું હાલત છે એમની, ઈજાગ્રસ્ત છે, શું થયું છે, હજી સુધી કોઈ આધિકારિક ત્યાંથી નથી. જી શૈલેષભાઈ, આધિકારિક જે પુષ્ટિ થઈ નથી હજી. આપણા પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ એમાં સવાર હતા. કમિશનર ઓફ પોલીસ અમદાવાદે માહિતી આપી કે 242 માંથી તમામ યાત્રી માર્યા ગયા છે. અને નજીકમાં જ 200 મીટરમાં જ અમદાવાદ સિવિલ હોસ્પિટલ આવી હતી. ઈજાગ્રસ્તોને તાત્કાલિક ધોરણે ત્યાં સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. અને હાલમાં પણ ફાયર બ્રિગેડ અને એમ્બ્યુલન્સો, પોલીસ ટીમ ત્યાં મેઘાણીનગરનો જે આ વિસ્તાર છે, ત્યાં જે મેડિકલ કોલેજ છે, જ્યાં ક્ષતિગ્રસ્ત થયું વિમાન, ત્યાં પહોંચ્યા છે. જી શૈલેષભાઈ.
જે રીતની ઘટના થઈ છે, જે રીતે પ્લેન ઉડ્યો અને ફક્ત 3 થી 4 મિનિટમાં જ પ્લેન ક્રેશ થઈ.
એ બધા પેસેન્જરો ક્યાંથી ક્યાં જતા હતા એ કોઈ માહિતી મળી છે ખરી?
જી બિલકુલ, એર ઇન્ડિયાનું એ 171 જે વિમાન છે અમદાવાદથી ઉડાન ભરીને લંડન તરફ જઈ રહ્યું હતું અને ફક્ત 625 ફૂટ જેટલું જ એ ઉડી શક્યું અને એના પછી ક્ષતિગ્રસ્ત થયું કે એવું કહેવામાં આવી રહ્યું હતું કે બે એન્જિન એના ફેલ થઈ ચુક્યા હતા અને એ પછી સીધે સીધું એ મેડિકલ કોલેજના હોસ્ટેલ સાથે ટકરાયું. જી શૈલેષભાઈ.
જે રીતની માહિતી મળી રહી છે કે એ જ પ્લેનમાં આપણા પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સાહેબ પણ બિઝનેસ ક્લાસની 12 નંબરની સીટ ઉપર હતા, તો એ હકીકત શું અત્યાર સુધીમાં પુષ્ટિ થઈ છે કે પછી હજુ એમાં શંકા કુશંકાના સ્થાનો ચાલે છે હજુ?
જી બિલકુલ, આધિકારિક માહિતી હજી સુધી સત્તાવાર કોઈ માહિતી તંત્ર તરફથી આપવામાં આવી નથી, પણ જી હા, આપ જે જણાવી રહ્યા છો વાત સાચી છે. બિઝનેસ ક્લાસમાં આપણા પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સાહેબ પણ મુસાફરી કરી રહ્યા હતા, યાત્રા કરી રહ્યા હતા. કે એવું જાણવા મળી રહ્યું હતું કે લંડન એમની દીકરીને મળવા જઈ રહ્યા હતા. જી.
એટલે એ પણ લંડન જતા હતા.
જી.
સુરતનો એક પરિવાર છે, એમના પણ 3 વ્યક્તિ હતા, એ ત્રણ ત્રણ ના મૃત્યુ પામ્યા છે એવા પણ ખબર મળી રહી છે અત્યાર સુધીમાં. તો
સુરતની સાથે સાથે વાપીનું પણ એક પરિવાર છે, વાપીના પણ જે વ્યક્તિ છે, ગુજરાતના ઘણા બધા કહી શકાય 169 જેટલા ભારતીય મુસાફરો હતા. ધીમે ધીમે માહિતી આપતી જાય છે એમ સત્તાવાર રીતે આંકડા જાહેર થઈ રહ્યા છે શૈલેષભાઈ.
કોઈ વિદેશી નાગરિક ખરું?
જી, બ્રિટિશ 53 જેટલા નાગરિક હતા, બ્રિટિશ નાગરિક હતા, જેમાં અલગ અલગ દેશના, કેનેડા છે, બીજા પણ દેશના લોકો હતા. એમાં 53 જેટલા વિદેશી નાગરિક હતા અને 12 જેટલા ક્રૂ મેમ્બર હતા શૈલેષભાઈ.
જે રીતની રૂપાણી સાહેબની વાત આવી છે, આપણા ગૃહમંત્રી સાહેબ આવે છે અને પીએમ મોદી સાહેબ પણ આગળ નીકળી ચુક્યા છે દિલ્હીથી, અને જે રીતના બારડોલીમાં મુખ્યમંત્રીના કાર્યક્રમો હતા અને બારડોલીના મુખ્યમંત્રીના કાર્યક્રમમાંથી સીધા એ હોસ્પિટલ પહોંચી જાય છે અને હોસ્પિટલોમાં લોકોની મુલાકાત પણ કરી લીધી છે મુખ્યમંત્રી સાહેબ.
જી, ભૂપેન્દ્ર પટેલ જેવી જ આ ઘટનાની જાણ થઈ એ બારડોલીના કાર્યક્રમને વહેલા આટોપીને સીધા અમદાવાદ પહોંચે છે. સાથે સાથે દિલ્હીથી પણ આપણા ભારત દેશના ગૃહમંત્રી એવા અમિતભાઈ શાહ ત્યાંથી નીકળી ચૂક્યા છે અને થોડાક સમયમાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પણ અમદાવાદ આવવા નીકળી ચૂક્યા છે એવા સમાચાર મળી રહ્યા છે.
શું આધિકારિક પુષ્ટિ થઈ છે કે કયા કારણોસર આ પ્લેન ક્રેશ થયું છે? શું કંઈક આવ્યું છે એના માટે કોઈ?
હજી તો શૈલેષભાઈ કહેવાય છે કે જેટલા પણ લોકો ત્યાંથી છે એમને ખસેડવાની કામગીરી ચાલી રહી છે. કાટમાળ પૂરેપૂરો વેર વિખેર થઈ ચૂક્યો છે. કહેવાય છે કે વિમાનની અંદર એક બ્લેક બોક્સ હોય છે અને બ્લેક બોક્સ પરથી જ એક તપાસ થશે અને તપાસ પછી જ પુષ્ટિ થશે કે કયા કારણોસર આ વિમાન ક્રેશ થયું. પણ ક્યાંક પ્રાથમિક રીતે જાણવા મળી રહ્યું છે કે એર ઇન્ડિયાનું જે A171 વિમાન હતું, ક્યાંક ને ક્યાંક એવું જાણવા મળી રહ્યું હતું કે એ ફિટ નહોતું ઉડવા માટે.
પ્લેન ફિટ નહોતું એર ઇન્ડિયાનું છે.
જી
હા, હવે બીજી એક વાત કે જે મૃત્યુ પામ્યા છે એમાં અમુક લોકોની લાશ જે છે, 70% લોકોની લાશ જે છે એ ઓળખવામાં પણ સક્ષમ નથી અને એના ઓળખાણ માટે ડીએનએ ટેસ્ટ કરવા માટે લોકોને અપીલ કરાઈ રહી છે, એમના પરિવારને અપીલ કરાઈ રહી છે કે જેમના પણ પરિવાર મિસિંગ છે, જે જતો તો આ પ્લેનમાં, એમણે ડીએનએ કરાવવા હોસ્પિટલે પહોંચવું.
જી શૈલેષભાઈ, આપ જણાવી રહ્યા છો એમ જે અમદાવાદ સિવિલ છે એમણે એક સંપર્ક નંબર પણ જાહેર કર્યો છે, હેલ્પલાઇન નંબર જાહેર કર્યો છે અને હેલ્પલાઇન નંબર દ્વારા જે એમના પરિવારજનો છે એમનો સંપર્ક કરીને આપ જે જણાવી રહ્યા છો એ રીતે જે ડેડ બોડીઝ છે એટલી બધી ક્ષત વિકસિત થઈ ગઈ છે કે ક્યાંક એમને ચાદરમાં લઈ જવા પડ્યા છે, સ્ટ્રેચરમાં ટુકડા મૂકીને લઈ જવામાં આવ્યા છે, એવા પણ દ્રશ્યો ત્યાં જોવા મળ્યા છે સ્થળ પર. તો જેમ આપ જણાવી રહ્યા છો કે ડીએનએ કરીને ઓળખ કરીને પછી ધીમે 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 કેટલા યાત્રી ક્યાંના હતા, શું હતા એ માહિતી આવશે.
આમાં આ પ્લેનમાં અત્યાર સુધીમાં તો માહિતી આવી છે કે જેટલા પણ મેમ્બરો હતા, પેસેન્જરો હતા, ક્રૂ મેમ્બરો હતા, સંપૂર્ણપણે કોઈ પણ બચવા પામ્યું નથી. પણ એવી કોઈ આશંકા ખરી, આવી કોઈ શંકા ખરી કે કોઈ પેસેન્જર બચી ગયું હશે?
જી, છેક સુધી આશા હતી, મોડે મોડે સુધી આશા હતી કે કોઈક બચી ગયું હોય, પણ જ્યારે આધિકારિક રીતે કમિશનર પોલીસ આવે છે અમદાવાદના અને એમણે જાહેરમાં આવીને પછી જણાવ્યું ત્યાં કે ભાઈ હવે જે 242 જે અંદર યાત્રીઓ હતા એમાંથી કોઈ પણ સુરક્ષિત બચ્યું નથી, એવી આધિકારિક માહિતી છેલ્લે છેલ્લે એમણે આપી. તો કોઈ એવી આશા નથી કે કોઈ બચ્યું હોય એમાં.
એટલે સંપૂર્ણ રીતે જોઈએ તો પ્લેન ક્રેશ થયું છે, એમાં કોઈ પણ બચવા પામ્યું નથી કે અંદર શું હતું, લોકોની કઈ પોઝિશન એ કહેવા માટે પણ કોઈ બચ્યું નથી.
જી બિલકુલ. અને સાથે સાથે મેડિકલ કોલેજમાં જે મેસ હતી એમાં જે જમવા બેઠા હતા વિદ્યાર્થીઓ, એ વિદ્યાર્થીઓમાં પણ ઘણા બધા ગંભીર ઈજા પામ્યા છે. હાલ તો 5 જણનો આંકડો આવી રહ્યો છે, એમાંથી પણ ધીમે ધીમે કેટલા ઈજાગ્રસ્ત થયા છે અને કેટલા મૃત્યુ પામ્યા છે મોડે મોડે સુધી આંકડો એ પણ જાહેર થશે.
જી અભયભાઈ, બધી જ માહિતી આપવા બદલ આભાર. અને જોઈએ છે આગળના સમાચાર પર અપડેટ રાખીશું, આગળ શું અપડેટ આવે છે એ પણ જોઈએ છે.
જી, ધન્યવાદ શૈલેષભાઈ.
સમગ્ર બાબતની ચર્ચા આપણે અભયભાઈ સાથે કરીને વિમાન ક્રેશ થયું છે, પણ કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ પેસેન્જર, કોઈ પણ એમાં બેસેલા તમામ મુસાફરો બચવા પામ્યો નથી. એક દુઃખદ ઘટના છે ગુજરાત માટે અને આખા ભારત દેશ માટે. હાલમાં જ મુખ્યમંત્રીના પણ જે સમાચારો આવી રહ્યા છે કે મુખ્યમંત્રી પણ, માજી મુખ્યમંત્રી છે, એ પણ આ દુર્ઘટનામાં મૃત્યુ પામ્યા છે એવા પણ સમાચાર આવે છે, પણ હજુ અધિકારી તરીકે કોઈ પુષ્ટિ આવી નથી. પણ ભારત દેશના વડાપ્રધાન અને ગૃહમંત્રી દિલ્હીથી આવા રવાના થઈ ચુક્યા છે અને મુખ્યમંત્રી હાલ હોસ્પિટલમાં લોકોની મુલાકાત પણ લઈ રહ્યા છે. પણ હવે આગળના સમયમાં જોવાનું રહેશે કે આ ઘટના કઈ રીતે થઈ છે એ પણ જોવાનું રહેશે. પણ આ ઘટના માટે સમગ્ર ગુજરાત ખૂબ જ દુઃખી છે.